જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણે આજે dhokali nu shak બનાવવાનું છે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો અને કેવી રીતે બને છે અને એકદમ સરળ રીતે તમે કેવી રીતે બનાવી શકો બધું તમને બતાવીશ. તો સૌ પ્રથમ તો જો આપણે ચણાનો લોટ લેવાનો છે અને જો મેં એક વાટકી ભરી અને ચણાનો લોટ લીધો છે. જે વાટકીના માપથી ચણાનો લોટ લીધો છે એ જ માપથી આપણે પાણી અને છાશ પણ લેવાનું છે. તો અડધી વાટકી છાશ અને દોઢ વાટકી જેટલું પાણી એ પ્રમાણે નાખવાનું છે. પણ મેં તો ગ્લાસથી રાખ્યું હતું એટલે કેમ કે આપણને બનાવતા હોય એટલે રોજનો અંદાજ હોય એટલે વાંધો નહીં. આ તો તમે જો પહેલી વાર બનાવતા હોય તો એ પ્રમાણે રાખજો. અને હવે આપણે એકદમ મિક્સ કરી નાખવાનું છે. અને તો મસાલામાં આપણે નાખવાનું છે હળદર અને મરચું, અને તમારે જેટલું તીખું ખાવું એ પ્રમાણે નાખી શકો. અને મારે વરનાને ખવડાવવાનું હોય એટલે ઓછું રાખીએ. અને મીઠું નાખવાનું છે, કેમ કે આપણે કોરી પણ ખાવાની છે, કેમ કે મને તો વધારે જ ભાવે એટલા માટે. તો શાક તો અમે ઓછું જ હોય, પણ બનાવીએ પણ શાક ઓછું અને એમને કોરી વધારે ખાઈ. તો હવે આપણે મસાલા મિક્સ કરી અને હવે આપણે ગેસ શરૂ કરી અને બેટરને પેનમાં નાખી દેવાનું છે અને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. અને જેમ જેમ ગરમ થતું જશે એમ ઘાટું થતું જશે. તો આગળ તમે જોતા રહેજો. જો થોડી જ વારમાં થઈ ગયું ને આપણે એકદમ મસ્ત ઘાટું બેટર. તો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે એને હલાવતું રહેવાનું છે, જેથી કરીને નીચે ચોંટી ના જાય. અને કોરે પણ જે પેનની કોર ઉપર લાગેલું હોય એ પણ હારે હારે ઉખડતું જવાનું છે, જેથી કરીને ત્યાં પણ દાઝી ન જાય. અને આમાં છે ને વધારે આપણે આ રબરનો જે પેચું આવે ને એ એનાથી વધારે સારું પડે, કેમ કે આપણે સ્ટીલના વાસણ, આ નોનસ્ટિકમાં સ્ટીલનું વાસણથી સરખું લાગ ન આવે એટલા માટે. તો ન હોય તો હાલે, પણ મેં પણ હમણાં જ લીધું છે ને ત્યાં અત્યાર સુધી તો હું પણ એ જ વાપરતી. અને હવે આપણે થોડુંક બેટર એક ડીશમાં લઈ અને જોવાનું છે કે જો આવી રીતે ઉખડી જાય તો આપણું બેટર તૈયાર થઈ ગયું. પણ એને બે મિનિટ ઠરવા દેવાનું. બે મિનિટ નહીં પણ આમ થોડી વાર ઠરી જાય એટલે તો ખબર પડે કે આપણું બેટર થઈ ગયું છે કે નહીં. તો જો આપણું બેટર તો હવે તૈયાર થઈ ગયું. તો હવે આપણે બધું એક ડીશમાં નાખી દઈશું અને સરખી રીતે એને ફેલાવી અને ઠરવા દેવાનું છે કમસે કમ પાંચ મિનિટ. તો પાંચ મિનિટ ઠરે એટલી વારમાં આપણે પછી આપણે એના કટકા કરવાના છે. તો હાલો હવે આપણે પહેલાં બેટરને સરખું રીતે એકદમ પાથરી દઈએ પ્લેટમાં. હવે આપણે બેટર તૈયાર થઈ ગયું. હવે આપણે તેલ મૂકી દીધું છે અને હવે થોડુંક શાક બનાવવાનું છે. તો પહેલાં તો કઢાઈમાં તેલ નાખવાનું છે અને શાક મારે આજે ઓછું બનાવવાનું છે, કેમ કે અમે વધારે કોરા જ ખાઈએ છીએ. તો શાક બનાવી નાખીએ. તો આપણે તો વઘાર કરવાનો છે. તો પહેલાં તો થોડી રાઈ નાખશું અને આગળ જુઓ તમે કે જો રાઈ અને પછી નાખી દીધું મરચું અને હળદર નાખી છે અને પછી નાખવાનું છે પાણી. તો પાણી પહેલાં નાખવું પડે, કેમ કે આપણે છાશ ડાયરેક્ટ નાખી તો ફાટી જાય છાશ, એટલા માટે તો પહેલાં પાણી નાખી દેવાય. તો જો પાણી નાખી દીધું છે અને હવે આપણે છાશ પણ નાખી અને હવે આપણે આપણે જે રસો બનાવ્યો છે એને પાકવા દેવાનો છે. તો થોડી વારમાં પાકી જાય પછી આપણે જે ઢોકળી બનાવેલી છે તે નાખી દેવાની છે અને એને પણ રસાની અંદર ચડવા દેવાની છે. અને જ્યાં સુધી આપણો રસો અને ઢોકળી સરખી એકબીજામાં મિક્સ ન થઈ જાય ત્યાં સુધી પાકવા દઈએ. તો થોડી વાર આપણે આને ઢાંકણ ઢાંકી અને ચડવા દેવાનું છે. અને હારે જો અવની બેને રમતા હતા તો એને ખવડાવતી જતી હતી, તો એને ખાવું હતું પાછું આપ્યું. અને હવે નાખવાનું છે, જો આપણું શાક પાકી જવા આવ્યું તો નાખી છે કોથમીર, કેમ કે મારે આગળ તાજી નથી તો સૂકવેલ નાખી છે, ધાણા જીરું નાખ્યું અને મીઠું ભૂલી ગઈ હતી તો છેલ્લે મીઠું પણ નાખ્યું છે. તો મારો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. અને જો શાક તો એકદમ મસ્ત બન્યું છે, પણ આજે એને ઠરવા દેવું પડે, પછી તે આપણે રસોન બધું બતાવીએ. અત્યારે તો છાશવાળું હોય એટલે શરૂઆતમાં રસોન સરખો ન લાગે, પણ ઠરે પછી રસ એકદમ ઘાટો થઈ જાય અને તેલ પણ ઉપર આવી જાય. તો હમણાં બતાવું. તો જુઓ, આપણું શાક એકદમ મસ્ત થયું છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. અને બટકા પણ એકદમ જુઓ મસ્ત ચોરસ પડ્યા છે, ઢોકળી પણ એકદમ સરસ થઈ છે. તો તમે પણ આ મારી રીતથી બનાવશો તો તમારી ઢોકળી પણ એકદમ સરસ થશે અને ખાટું મીઠું શાક ખાવાની પણ મજા આવે એવું બન્યું છે. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. Bye bye.